આ વર્ષે મહાત્મા ગાંધી Congress પ્રમુખ તરીકે 100 વર્ષ પૂર્ણ કરી રહ્યા છે. આ ઉપરાંત સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ પણ છે. બંને મહાનુભાવોનો જન્મ Gujarat માં થયો હતો, તેથી Congress પાર્ટી દ્વારા Gujarat માં રાષ્ટ્રીય અધિવેશનનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદમાં સરદાર વલ્લભભાઈ પટેલ રાષ્ટ્રીય સ્મારક ખાતે આજથી કોંગ્રેસની સીડબ્લ્યુસીની બેઠકનો પ્રારંભ થયો છે. આ બેઠકમાં કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી અને સોનિયા ગાંધી પણ અમદાવાદ ખાતે પહોંચ્યા છે. જ્યારે સીડબ્લ્યુસી સભ્યો તેમજ Congress શાસિત રાજ્યોના મુખ્યમંત્રીઓ, પ્રભારીઓ, પ્રદેશ અધ્યક્ષો, વિપક્ષના નેતા સહિત અન્ય વરિષ્ઠ નેતાઓનો પણ સમાવેશ થાય છે. સીડબ્લ્યુસીની બેઠકના પ્રારંભે રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ જણાવ્યું હતું કે Congress 140 વર્ષના ઇતિહાસમાં જે પ્રાંતોમાંથી સૌથી વધુ શક્તિ મળી તેમાં Gujarat અવ્વલ છે. આજે અમે ફરી અહીંથી પ્રેરણા અને શક્તિ લેવા આવ્યા છીએ. અમારી અસલી શક્તિ દેશની એકતા, અખંડિતતા અને સામાજિક ન્યાયની વિચારધારાને વરેલી છે. આજે તારીખ 8 એપ્રિલ 2025ના રોજ આયોજિત આ અધિવેશન Gujarat માં Congress સંગઠનને વધુ મજબૂત બનાવવા અને 2027ની વિધાનસભા ચૂંટણી માટે રોડમેપ તૈયાર કરવાની દિશામાં એક મોટું પગલું હશે. જ્યારે તારીખ 9 એપ્રિલ 2025ના રોજ સાબરમતી રિવરફ્રન્ટ ખાતે મુખ્ય અધિવેશન યોજાશે, જેમાં દેશભરમાંથી 1700થી વધુ Congress સમિતિના પ્રતિનિધિઓ ભાગ લેશે. આ બેઠકમાં અશોક ગેહલોત, સચિન પાયલોટ, પવન ખેરા, હરીશ રાવત, પી ચિદમ્બરમ, તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડી, કર્ણાટકના સીએમ સિદ્ધારમૈયા, હિમાચલ પ્રદેશની મુખ્યમંત્રી સુખવિન્દરસિંહ સુખુ, Gujarat Congress પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ, Gujarat Congress મહિલા પ્રમુખ ગીતા પટેલ સહિતના નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે Gujarat માં 64 વર્ષ બાદ Congress દ્વારા રાષ્ટ્રીય અધિવેશનનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આ અધિવેશનમાં Congress Gujarat અને કેન્દ્રમાં વર્ષોથી સ્થાપિત થઈ ગયેલી ભાજપ સરકારના મૂળિયા હલાવવા માટે એક નવી રણનીતિ તૈયાર કરી રહ્યું છે.
और अभी जो चर्चा हो रही है बड़े खुले माहौल पर, आने वाले समय में राजनीतिक चुनौतियों का हम कैसे सामना करेंगे और देश भर में जो आज माहौल बना हुआ है, जो दबाव की राजनीति हो रही है, टकराव की राजनीति हो रही है, विपक्ष की आवाज़ को दबाने की राजनीति हो रही है, उसमें एक बहुत बड़ा और अहम भूमिका Congress पार्टी की होने जा रही है। सबसे बड़ा विपक्ष होने के नाते ये हमारी जिम्मेदारी है और ये हम अपनी आने वाले समय में जो रणनीति होगी, जो कार्य योजना होगी, उस पर चर्चा आज कर रहे हैं। जो संदेश आज यहाँ से निकल कर जाएगा और कल के अधिवेशन में वो रेखांकित होगा, वो पूरे भारतवर्ष में तमाम कार्यकर्ताओं तक पहुँचेगा। आप सबको याद होगा 2025 वो वर्ष हमने घोषित किया है जो वर्ष संगठन के लिए समर्पित रहेगा। खड़गे जी ने, राहुल जी ने ये स्पष्ट कहा कर्नाटका के अंदर कि आने वाला वर्ष 2025 बूथ से लेकर प्रदेश और देश तक Congress संगठन को मजबूत करने के लिए, अपनी विचारधारा को व्यापक बनाने के लिए, लोगों को जोड़ने के लिए और भाजपा और एनडीए की सरकार को संसद के अंदर और संसद के बाहर जो चुनौती देने का काम है, राहुल जी के नेतृत्व में, खड़गे जी के नेतृत्व में संपूर्ण Congress कार्यकर्ता हम लोग करेंगे।